જય હિન્દ મિત્રો. ગુજરાત સરકાર આપી રહી છે ફક્ત પાંચ રૂપિયામાં ભાડે રહેવા માટે મકાન. આ અંગેની વધુ માહિતી મેળવીએ તે પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો, ફોલો કરજો, શેર કરજો. આ યોજનાનું નામ છે શ્રમિક બસેરા યોજના. પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસીય યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે, જેમાં છ વર્ષથી નાની ઉંમરના બાળકોને વિનામૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. શ્રમિકો માટે ગુજરાતના ત્રણ મોટા શહેરોમાં પંદર હજાર હંગામી આવાસ યોજના બનાવવામાં આવશે. આ મકાનો કડિયાનાકાના એક કિલોમીટર જેટલા વિસ્તારમાં રહેઠાણ પૂરા પાડવામાં આવશે. આવાસોમાં પાણી, રસોડું, વીજળી, પંખા, street light, security, medical facility, ઘોડિયાઘર સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે નોંધાયેલા શ્રમિકોને સહાય મેળવવા માટે બાંધકામ શ્રમિક તરીકેનું ઓળખ કાર્ડ એટલે કે સ્માર્ટ કાર્ડ, ઈ નિર્માણ કાર્ડ રજૂ કરવાનું રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે સન્માન પોર્ટલ ઉપર ઓનલાઈન બુકિંગ કરાવવાનું રહેશે. આ યોજનાનો મુખ્ય હેતુ પ્રાથમિક સગવડતા કામચલાઉ ફેબ્રિકેટેડ આવાસોમાં ભાડેથી રહેવાની સુવિધા પૂરી પાડવાની છે. તો કડિયા કામ કરતા તેમજ મજૂરી કામ કરતા શ્રમિકો માટે એક આ ખુશીના સમાચાર છે. પ્રતિદિન પાંચ રૂપિયાના ભાડા ઉપર તમને મકાન મળી રહેશે, જ્યાં દરેક પ્રકારની સુવિધા તમને ઉપલબ્ધ કરવામાં આવશે. તો આવા જ શ્રમિકો સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો.